નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેની આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગિની પાટીલ. મિત્રો, આજે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે ભારતના મહાન વૈજ્ઞાનિક, નોબેલ પુરસ્કાર વિજેતા ડૉક્ટર સીવી રામનના જન્મદિનને. જી હા, આજે તેમનો જન્મદિવસ છે, તેથી આજનો આપણો કાર્યક્રમ તેમને ટ્રિબ્યુટ કરી રહ્યા છે. રામનજીની જિજ્ઞાસા અને મહેનતની અસર માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં જોવા મળી. વર્ષ 1928માં તેમના રામન ઇફેક્ટના આવિષ્કારથી વૈજ્ઞાનિક જગતમાં એક આધુનિકતા, એક અદ્ભુત ક્રાંતિ આવી. માટે જ આજનો આપણો આ શો છે અને આજના આપણા શોમાં ડિસ્કશન કરવા માટે, આપને વધુ માહિતગાર કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગાંધીનગર ભૌતિકશાસ્ત્ર વિભાગ, આઈઆઈટી વિભાગના પ્રોફેસર ડૉક્ટર ઉર્જિત નાયક. સર, આપનું સ્વાગત છે આજના અમારા કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આપ જાણો છો એવી રીતે અમારો કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે. તમારા ટીવી સ્ક્રીન પર જે નંબર આપેલ છે તે નંબરથી આપ અમને કોલ કરી શકો છો અને આજનો વિષય જે રીતે ડૉક્ટર સીવી રામનને આપણે ટ્રિબ્યુટ કરી રહ્યા છે, તો તેમને લઈને, તેમના જીવનને લઈને ઘણા બધા સવાલો તમારા મનમાં હશે તો આપ અમને પૂછી શકો છો. તો શરૂ કરીએ આજનો કાર્યક્રમ. ઉર્જિત સર, જેવી રીતે મેં સ્ટાર્ટિંગમાં કીધું કે આજનો આપણો જે આ કાર્યક્રમ છે, આજે ડૉક્ટર સીવી રામનનો જન્મદિન છે, તો આપણે તેમને ટ્રિબ્યુટ કરી રહ્યા છે અને આજે જે કાર્યક્રમનું અમારું નામ છે તે છે વિજ્ઞાનના પ્રકાશ પુંજ. તો વિજ્ઞાનના પ્રકાશ પુંજ જે ડૉક્ટર રામન છે, જો બાળપણમાં જો હું એમના, અને તમે તો આટલું બધું રિસર્ચ કર્યું છે, આટલી બધી વસ્તુ તમે જાણો છો એમના વિશે, તો તેમનું બાળપણ અને શૈક્ષણિક સફર વિશે શું કહેશો?
ડૉક્ટર સીવી રામનનો જન્મ મદ્રાસમાં થયો હતો અને એમના પિતા પણ એક પ્રોફેસર હતા, શિક્ષક હતા.
જી.
અને પણ રામન સાહેબ પોતે પ્રોડિજી હતા, ચાઇલ્ડ પ્રોડિજી. બાળપણથી એક બહુ પ્રતિભાશાળી વિદ્યાર્થી હતા.
જી.
અને 14 વર્ષની ઉંમરે એમણે મેટ્રિક્યુલેશન કરી નાખ્યું, 15 વર્ષની ઉંમરે બેચલર્સ ડિગ્રી અને 18 વર્ષે એમણે એમએ કરી દીધું હતું.
હમ
એ જમાનામાં કે જ્યારે અંગ્રેજી ચોથી ચોપડી પાસ કરવી તે ઘણા માટે અઘરું હતું, એટલે એ બહુ જ પ્રતિભાશાળી વિદ્યાર્થી રહ્યા.
જી બિલકુલ. હમ
અને એ પછી એમને તરત જ એકાઉન્ટન્ટ, ડેપ્યુટી એકાઉન્ટન્ટ જનરલના ખિતાબ સાથે અંગ્રેજી એડમિનિસ્ટ્રેશનમાં નોકરી મળી ગઈ હતી અને કલકત્તામાં હતી.
જી. સર, જે રીતે તમે કીધું કે એ ટાઈમે આટલી બધી ઉપલબ્ધિઓ તેમણે મેળવી, એ સમયે રિસર્ચ માટે કોઈ સંસાધનો નહોતા મળતા, ઘણી બધી મીન્સ, તો પણ એમણે ગ્લોબલ લેવલ ઉપર એક પોતાનું નામ સ્થાપિત કર્યું અને પોતાના નામ કરતાં આજે વિશ્વ સ્તરે ભારતનું નામ રોશન કર્યું, તો શું કહેશો તેને લઈને?
એ બહુ સારો પ્રશ્ન છે, કારણ કે અંગ્રેજી પ્રશાસન દ્વારા ફક્ત એડમિનિસ્ટ્રેશન, એટલે જાણે એમને દાખલા તરીકે એકાઉન્ટન્ટ જનરલનું કામ આપવામાં આવ્યું હતું, જ્યારે વિજ્ઞાન શિક્ષણ અને વિજ્ઞાન સંશોધન માટે કોઈ પ્રકારનું પ્રોત્સાહન નહોતું. પરંતુ કલકત્તામાં એક મહેન્દ્રલાલ સરકાર નામના ડૉક્ટર હતા અને એમણે પોતે એક ભારતીય સંસ્થાની સ્થાપના કરી હતી, જેનું નામ હતું Indian Association for Cultivation of Science.
હમ હમ
આજ સુધી એ સંસ્થા છે અને ઘણું આગવું રિસર્ચ, સંશોધન કરી રહી છે. તો એ સંસ્થા કલકત્તામાં હતી અને એ રામન સાહેબને બહુ આકસ્મિક રીતે મળી ગઈ.
હમ
ટ્રામમાં જતાં જતાં એમણે સંસ્થાનું બોર્ડ જોયું એટલે તરત ઉતરી ગયા અને જઈને અંદર જોયું કે શું ચાલી રહ્યું છે, અને એ લોકો એમને ત્યાં આગળ રિસર્ચ કરવા માટે જગા આપી.
હમ હમ
એટલે એ રીતે સાયન્સમાં ગયા, કારણ કે આમ તો સાયન્સ માટે કોઈ સંસ્થાઓ હતી નહીં હિન્દુસ્તાનમાં તે વખતે.
જી બિલકુલ. તો તમારા અભિપ્રાય પ્રમાણે રામનજીની શૈક્ષણિક વ્યક્તિત્વની કઈ ખાસિયતો આજના વિદ્યાર્થીઓ માટે ઘણી જ મહત્વની છે?
એક રીતે તો આપણે કહી શકીએ કે એટલા આગવી પ્રતિભા હતી કે સામાન્ય વિદ્યાર્થી માટે કંઈ અને એમાંથી શીખવાનું તરત મળી શકે એમ નથી, કારણ કે એમની બક્ષિસ હતી કુદરતી.
હમ
પરંતુ એમની જે ધગશ હતી અને એમનો જે આત્મવિશ્વાસ હતો અને સૌથી વધુ એક કુતૂહલ વૃત્તિ, કૌતુક અને જિજ્ઞાસા વૃત્તિ જે હતા, તે ખરેખર આજના વિદ્યાર્થીઓએ પણ કેળવવાની જરૂર છે.
હમ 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 બિલકુલ. અને તેમના આપણે જે એવોર્ડ્સની વાત કરીએ, નાઇટહુડ છે, રામન ઇફેક્ટની એક વાત છે.
એમણે એક વિદ્યાર્થી હતા ત્યારે પણ એમણે એક પેપર પબ્લિશ કર્યું હતું અને પછી જ્યારે કલ્ટિવેશન ઓફ સાયન્સમાં કામ કરવા લાગ્યા ત્યારે એમણે એક ખાસ પ્રકારનું એવું વિકિરણ શોધ્યું કે જે ત્યાં સુધીમાં કોઈએ શોધ્યું નહોતું.
હમ હમ જી.
એટલે એ અને એમના એક વિદ્યાર્થી હતા કે.એસ. કૃષ્ણન નામના, તો એ બે જણે મળીને એ શોધ કરી.
હમ
પણ રામન સાહેબને સમજ હતી કે આનું મહત્ત્વ શું છે, તો એમણે એના ઉપર પછી સંશોધન આગળ પણ કર્યું અને પ્રકાશિત કર્યું.
હમ એટલે એમ કહી શકાય કે આ જે સંશોધન છે તે પ્રકાશને વિખેરવાની એક નવી સમજ એમ.
બરાબર, એક્ઝેક્ટલી.
બિલકુલ. તો આજનો જે યુથ છે, આજનો જે વિદ્યાર્થી છે તે આને કઈ રીતે સમજી શકે?
સમજવા માટે તો એવું છે કે actually it is a reflection of molecular vibrations. જે એમણે શોધ કરી તે અણુના જે વાઇબ્રેશનલ મોડ છે તે એમાંથી સમજ પડે.
હમ હમ
એટલે જે મેટર છે, પદાર્થ, તેમાં કણ રહેલા છે, આખરે કરીને કણનો બનેલો છે પદાર્થ, તે વસ્તુ એમાંથી એક ખાસ રીતે નીકળે છે.
હમ
અને એમણે જે સંશોધન કર્યું તેનું આજે બધા જ રિસર્ચમાં એનો ઉપયોગ છે અને રામન સ્પેક્ટ્રોસ્કોપી કહેવાય છે.
હમ
અને રામન સ્પેક્ટ્રોસ્કોપી પદાર્થ વિજ્ઞાનમાં અને બહુ બધા ક્ષેત્રોમાં એનો રોજ રોજ બરોજ ઉપયોગ થાય છે.
હમ બિલકુલ. બસ મારે આ જ જાણવું હતું કે જે આપણે રામન ઇફેક્ટની વાત કરીએ, રામન સ્પેક્ટ્રોસ્કોપીની વાત કરીએ, એક્ઝેક્ટલી મીન્સ બેઝિકલી છે શું આ વસ્તુ?
એટલે જે પદાર્થની અંદરના જે મોલેક્યુલ્સ હોય છે તેની ખાસિયતો એ વિકિરણમાંથી સમજી શકાય છે.
હમ
એટલે તમે કોઈ પણ પ્રકારનો પ્રકાશ મોકલો પણ એની ફ્રીક્વન્સી શિફ્ટ થાય, તે શિફ્ટ રિફ્લેક્સ કે એની અંદરનું એની કેરેક્ટરિસ્ટિક શું છે પદાર્થની.
હમ જી બિલકુલ. હવે રાષ્ટ્ર માટે તેમની સેવા તો આપણને ખબર જ છે, આટલા બધા જ્યારે તેમને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હોય, પણ જ્યારે હું એમ રાષ્ટ્ર માટે તેમની સેવા અને એક વૈજ્ઞાનિક યોગદાન, આ બંને વચ્ચેની વાત કરું તો તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે એ એકવાર પ્રસિદ્ધ થઈ ગયા. 1930માં એમને નોબેલ પુરસ્કાર મળ્યો, 28માં નાઇટહુડ મળ્યું અને એ પછી એ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ બેંગ્લોરમાં જે સ્થાપિત થઈ હતી તેના ડાયરેક્ટર તરીકે ગયા અને ત્યાં એમણે ઘણું વિજ્ઞાનનું દ્રઢીકરણ કર્યું.
હમ
એ સમયમાં એક મેક્સ બોર્ન નામના જર્મન વૈજ્ઞાનિક હતા, તે યુરોપમાં યુદ્ધ ચાલતું હતું એથી બચવા માટે ભારતમાં આવીને રહ્યા હતા, તો એમને પણ એમણે હોસ્ટ કર્યા હતા.
હમ
અને આગળ જઈને એમણે પછી રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પણ સ્થાપિત કરી એમના નોબેલ પ્રાઇઝના રાશિમાંથી.
હમ હમ હમ
અને એ રીતે એમણે વિજ્ઞાનનું ઘણું અહીંયા કોન્સોલિડેશન કર્યું. હોમી ભાભા જ્યારે કેમ્બ્રિજમાં હતા એ પણ યુદ્ધ દરમિયાન હિન્દુસ્તાન આવ્યા પછી એમને પાછા જવાનો રસ્તો નહોતો, તો એ આઈઆઈએસસી બેંગ્લોરમાં રહ્યા હતા એમની પાસે.
હમ હમ
અને એ જ રીતે ડૉક્ટર વિક્રમ સારાભાઈ, જે આપણા ગુજરાતના પુત્ર છે, તે પણ એમની સાથે રહીને પ્રેરણા મેળવી છે એમણે.
હમ બિલકુલ. તો આ રામન ઇફેક્ટનું એક સાયન્ટિફિક ઇમ્પોર્ટન્સની અગર આપણે વાત કરીએ તો તે શું છે આજના જે આ આધુનિક સમય છે તેને લઈને?
આધુનિક સમયમાં જેમ મેં કહ્યું તેમ ઘણા પદાર્થોને જાણવા માટે અને એની અંદરનું સ્ટ્રક્ચર શું છે, એની બંધારણ શું છે તે સમજવા માટે રામન ઇફેક્ટની બહુ જ જરૂર પડે છે.
હમ હમ
અને હવે તો રામન ઇફેક્ટ ઘણી આગળ વધી ગઈ, એટલે જાત જાતના મોટા યંત્રો તૈયાર મળે છે.
હમ હમ
લેઝર અને લેઝરનો આજકાલ એમાં ઉપયોગ થાય છે ખાસ કરીને.
હમ
તો એ રીતે ઘણા ક્ષેત્રોમાં, ભૌતિકશાસ્ત્રના ઘણા ક્ષેત્રોમાં એનું એ છે, ઉપયોગ છે, કેમિસ્ટ્રીમાં અને ભૌતિક.
બિલકુલ, એટલે અત્યારના સમયમાં આપણે વાત કરીએ તો એનું ઇફેક્ટ આપણે જોઈ જ રહ્યા છે અલગ અલગ વિભાગમાં.
કરેક્ટ, યસ.
પણ હું જો 1928થી 30ના દાયકાની વાત કરું તો એ ટાઈમે જે એમણે રિસર્ચ કર્યું અને બિલકુલ જેવી રીતે મેં સ્ટાર્ટિંગમાં કીધું એવી રીતે કે ભાઈ ઘણા બધા સંસાધનોનો અભાવ હતો, તો પણ એક ગ્લોબલ એક લેવલ પર તેમણે પોતાનું નામ એક વૈશ્વિક સ્તરે તેઓ લઈ ગયા. તો એ સમયે વૈજ્ઞાનિક જે આપણે વાત કરું સમાજ ઉપર શું અસર થઈ હશે?
એ જમાનામાં એકચ્યુઅલી I think હિન્દુસ્તાનની અંદર એટલી બધી અસર ન પણ થઈ હોય અને સમજ ના આવી હોય.
હમ
જો કે કલકત્તામાં અને મદ્રાસમાં ઘણા ઘણા વિશ્વવિદ્યાલયોમાં મોટા સિદ્ધિવાળા લોકો હતા, જેમ કે મેઘનાથ સાહા હતા,
હમ
સત્યેન્દ્રનાથ બોઝ, એટલે ઘણા વૈજ્ઞાનિકો હતા હિન્દુસ્તાનમાં પણ.
હમ
અને એ લોકો તરત સમજી ચૂક્યા હતા કે આનું કેટલું બધું મહત્ત્વ છે. અને પ્રકાશના ક્ષેત્રમાં હિન્દુસ્તાનનું મહત્ત્વ ઘણું કોન્ટ્રીબ્યુશન છે, કારણ કે સત્યેન્દ્રનાથ બોઝે જે ફોર્મ્યુલા પ્લાન્ક ને આઇન્સ્ટાઈન સમજી નહોતા શક્યા એનું એક ડેરિવેશન કરીને આપ્યું છે.
હમ હમ
અને એવી જ રીતે મેઘનાથ સાહાએ પણ પ્રકાશમાં ઘણું મોટું યોગદાન કર્યું છે.
હમ એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, એ હું પૂછવા માંગીશ કે જો આજે રામનજી જીવિત હોત તો કઈ નવી ટેકનોલોજી કે ક્ષેત્રમાં રસ ધરાવતા હોત?
અત્યારે તો એક રીતે જોઈએ તો ક્વોન્ટમ કમ્પ્યુટિંગ, એટલે કે ક્વોન્ટમ ગણતરી વિજ્ઞાન પર ઘણો ભાર છે અને એમાં ઘણી ડેવલપમેન્ટ થઈ રહી છે.
હમ
તો મને ખાતરી છે કે રામન સાહેબ એમાં જ કામ કરી રહ્યા હતા આજે.
જી બિલકુલ. બીજું, તેમના વારસા અને આધુનિક મહત્વ વિશે જો હું સવાલ પૂછવા માંગુ તો તેમની જે સ્થાપિત સંસ્થાઓની આપણે વાત કરી કે રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે કે આઈઆઈએસસી છે, તો એ ભારતની વૈજ્ઞાનિક દિશા ઉપર કઈ રીતે અસર અત્યારે કરી રહ્યું છે? જો એને વૈશ્વિક સ્તરે હું જોઉં અત્યારે તો તેને લઈને આપ શું કહેશો?
ના, સો રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે અને એમાં મૂળભૂત વિજ્ઞાન, લિક્વિડ ક્રિસ્ટલ્સ અને ગ્રેવિટી, ગ્રેવિટેશનલ વેવ્સ, એ બધા ઉપર બહુ મહત્ત્વનો રિસર્ચ થઈ ચૂક્યો છે.
હમ હમ
રેડિયો એસ્ટ્રોનોમી, જેનાથી ગેલેક્સીની બહારની વસ્તુઓ જોઈ શકાય છે, તો એ એમના જ પુત્ર વી રાધાકૃષ્ણન પણ એના ડાયરેક્ટર રહ્યા અને એ રેડિયો એસ્ટ્રોનોમર હતા.
હમ હમ
તો એ રીતે રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે ભારતના વિજ્ઞાનને વિશ્વના ક્ષેત્રમાં જગા આપી છે.
હમ જી બિલકુલ. જ્યાં સુધી મેં એમના વિશે વાંચ્યું છે કે સાંભળ્યું છે તો તેઓ એક સરકારી નોકરીમાં હતા એ ટાઈમે, અને એ નોકરી છોડીને તેમણે પોતાની એક આખી એક દિશા અલગ જ કરી, તો તેને લઈને આપ શું કહેશો?
શરૂઆતમાં. બરાબર. ના, એટલે ખરેખર જે આપણે અંગ્રેજીમાં કહીએ છીએ ફોલો your dream, એટલે તમારું પોતાનું જે સ્વપ્ન હોય કે સ્વપ્ન નહીં પણ જે તમારી દ્રષ્ટિ હોય, તો એના તરફ ધગશ કેળવવી, આત્મવિશ્વાસ કેળવવો અને સૌથી વધારે તો કુતૂહલ વૃત્તિ રાખવી.
હા, એવી રીતે. હમ હમ
એટલે રામન સાહેબનું એક બહુ પ્રસિદ્ધ ભાષણ છે જેનું ટાઇટલ છે આકાશ ભૂરું શા માટે, Why is the sky blue?
હમ જી.
કારણ કે એ જમાનામાં યુરોપિયન વિજ્ઞાનીઓ એવું વિચારતા હતા કે મેડિટરેનિયન સમુદ્ર બ્લુ એટલા માટે દેખાય છે કે એમાં આકાશનું પરાવર્તન થાય છે.
હમ
પણ રામન સાહેબ એના ઉપર રિસર્ચ કરીને બતાવ્યું કે એનું કારણ તદ્દન જુદું છે.
બિલકુલ.
અને આજકાલ યુરોપના વૈજ્ઞાનિકો જે કુતૂહલ વૃત્તિથી જે રિસર્ચ કરવામાં આવે, ન કોઈ પૈસા કે સંપત્તિ માટે, તો એને બ્લુ સ્કાય રિસર્ચ કહેવામાં આવે છે.
હમ
તો બ્લુ સ્કાય રિસર્ચ એ રામન સાહેબનું એક ના કોન્ટ્રીબ્યુશનનું એક પ્રતીક છે એક રીતે.
જી બિલકુલ. એક કોલર અત્યારે આપણી સાથે જોડાયા છે, સાટંબાથી પરેશભાઈ. જી પરેશભાઈ, આપનો સવાલ?
જી નમસ્કાર.
જી નમસ્કાર.
પહેલાં તો ડૉક્ટર સીવી રામન સાહેબને નમન, વંદન, શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ આપણે કે એમણે આપણા માટે બહુ મોટી શોધો કરેલી. એક્સરેની શોધ પણ કદાચ સીવી રામન સાહેબની એક આપણને દેન છે, જેના કારણે ઘણા જ એક્સરે આપણને ઉપયોગી છે.
હમ
ઘણા લોકો એક્સરેને જાણતા છે. તો એક્સરે વિશે અને રામન સાહેબની કામગીરી વિશે થોડુંક જણાવો સાહેબ.
જી બિલકુલ.
ધન્યવાદ.
પરેશભાઈનો સવાલ એકચ્યુઅલી એવો છે કે રામન સરે જેવી રીતે ઘણી બધી શોધ કરી, એમાંથી તેઓ કહી રહ્યા છે કે એક્સરેની પણ એક શોધ છે, તો એ એક્સરે વિશે પણ તેમને જાણવું છે અને બીજી નવીન શોધ વિશે પણ તેમને સમજવું છે.
સોરી મને, હા, એટલે એ દિશામાં ઘણી બધી શોધો થઈ ચૂકી છે અને મોટે ભાગે આજકાલ લેઝરનો ઉપયોગ થાય છે. અને રામન સાહેબનું પોતાનું જે કોન્ટ્રીબ્યુશન છે તેમાં એક્સરે પોતાનું એટલું બધું મહત્ત્વ નહોતું, પણ પદાર્થ વિજ્ઞાનમાં જેને ફોનોન કહેવાય છે, પદાર્થની અંદરના જે વાઇબ્રેશન્સ હોય છે, તો એની સમજ રામન ઇફેક્ટ દ્વારા મળી શકે છે, તે વધારે મહત્ત્વનું છે.
જી બિલકુલ. હવે એમને એ તમે એક્સરે વિશે જણાવ્યું અને કંઈક નવીન હજુ કંઈક શોધ જે નથી લોકોને ખબર એ વિશે પણ તેઓ જાણવા માંગી રહ્યા છે.
નવી શોધ તો જ્યારે થઈ શકે ત્યારે જ આપણે બતાવી શકીએ, પણ હું એક વાત જરૂર કહું કે પ્રકાશ વિજ્ઞાનમાં ભારતનું મહત્ત્વ બહુ આગવું રહ્યું છે.
હમ
અને એમાં એક બહુ વર્ષો સુધી એવી કોન્ટ્રોવર્સી હતી કે પ્રકાશ કણ છે કે વેવ છે, પાર્ટિકલ ઓર વેવ.
હમ જી.
અને એમાં એનું જે તડજોડ છેવટે નીકળ્યો તેમાં જ્યોર્જ સુદર્શન કરીને એક બહુ પ્રસિદ્ધ ભૌતિકશાસ્ત્રી હતા, તેમણે એ સાબિત કરી બતાવ્યું કે ક્વોન્ટમ લાઇટ જે છે તે એવું છે કે એમાં એક દ્રષ્ટિએ પ્રકાશ દેખાઈ શકે, કણ દેખાઈ શકે અને એ જ ફોર્મ્યુલામાં એ તરંગ પણ જોઈ શકે, તરંગ તરીકે પણ જોઈ શકાય એને.
હમ હમ
તો એટલે સત્યેન્દ્રનાથ બોઝ, મેઘનાથ સાહા, જ્યોર્જ સુદર્શન બધાએ પ્રકાશમાં બહુ મોટી ઉપલબ્ધિઓ કરી છે.
જી બિલકુલ. જ્યારે હું વિદ્યાર્થીઓની વાત કરું, ભારતીય વિદ્યાર્થીઓની હું વાત કરું, તો કઈ રીતે પ્રેરણા લઈ શકે તેઓ રામન ઇફેક્ટથી, રામન સરથી? આજના આપણા જેવી રીતે આપણને ખબર જ છે કે ભારત જે રીતે ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે, તો હજી ભવિષ્યમાં કે આજનો જે આપણો યુથ છે એ હજી વૈજ્ઞાનિક દ્રષ્ટિ હજી આગળ થાય, નવીન કોઈ રિસર્ચ કરે, તો તેને લઈને આપ શું કહેશો?
આજકાલ તો ઘણા બધા સાયન્સ ફેર થાય છે, સાયન્સ કોમ્પિટિશન થાય છે, એન્ટરપ્રનરશીપ માટે જાત જાતની વ્યવસ્થાઓ છે. તો કુતૂહલ વ્યક્તિ કેળવવી, બહાર બીજું વિજ્ઞાન જે ચાલી રહ્યું છે તેમાં આજની સ્થિતિ શું છે તે સમજવું અને તેની સાથે રહેવું અને હાથથી કામ પોતે જાતે કરવું, ફક્ત વિચારતા બેસી રહેવું કે ખાલી વાંચીને બેસી રહેવા કરતાં કંઈક કરીને જોવું લેબોરેટરીમાં, તે ખરેખર રામન સાહેબનું બહુ મોટું કોન્ટ્રીબ્યુશન છે.
હમ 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 એટલે જ આપણે સ્ટાર્ટિંગમાં કીધું ને કે સરકારી નોકરીમાં કામ કરતા હતા, પરંતુ જે ડ્રીમ હતું, જે કુતૂહલ હતું, એનાથી હા આટલા બધા રિસર્ચ કર્યું.
પણ તે એને ખાતર છોડીને નીકળી ગયા એમાંથી પછી.
તો તમારા અભિપ્રાયમાં કોઈ ચોક્કસ શૈક્ષણિક વૈજ્ઞાનિક સિદ્ધિ છે જે આજના સમયમાં ખાસ પ્રેરણા આપી શકે?
વૈજ્ઞાનિક સિદ્ધિ તો આજના સમયમાં એક દ્રષ્ટિએ જોઈએ તો આપણે હિન્દુસ્તાનમાં ગ્રેવિટેશનલ વેવ ડિટેક્ટર સેટઅપ કરવા જઈ રહ્યા છીએ, લાઇગો ડિટેક્ટર, એટલે ગ્રેવિટીના તરંગો છે, પ્રકાશના તરંગો નહીં.
હમ હમ
પણ તેને માટે જે ડેવલપમેન્ટ થઈ રહી છે તે થોડી ડેવલપમેન્ટ આપણા ઇન્સ્ટિટ્યૂટ ફોર પ્લાઝમા રિસર્ચ જે ભટમાં છે, IPR, તેમાં થઈ રહી છે ડેવલપમેન્ટ અને એ બહુ મોટો મેગા પ્રોજેક્ટ છે અને આવતા 5 વર્ષમાં એ મહારાષ્ટ્રના એક વિસ્તારમાં સેટઅપ થઈ જશે, લગભગ 4 કિલોમીટર બાય 4 કિલોમીટર મોટી અને અતિ સૂક્ષ્મ પ્રકારનું એમાં મેજરમેન્ટ થઈ શકશે.
હમ હમ
તો એ ડેવલપમેન્ટ્સ અત્યારે હિન્દુસ્તાનમાં થઈ રહી છે.
જી બિલકુલ. જેવી રીતે India first Nobel literature in science એમને કહેવામાં આવે છે, તો તેને લઈને આપ શું કહેશો?
શું?
સીવી રામનને જેવી રીતે નોબેલ પુરસ્કાર મળ્યો અને આપણે એમ કહી શકાય કે તેઓ India's first Nobel literature in science એમને કહેવામાં આવે છે.
નોબેલ લોરિએટ, હા.
તો તેને લઈને આપ શું કહેશો?
આપણે આપણા શ્રોતા મિત્રોને એ જ સંદેશો આપી શકીએ કે એ વિજ્ઞાનના ક્ષેત્રમાં સૌથી પહેલાં નોબેલ લોરિએટ રહ્યા હિન્દુસ્તાનના, પણ એ પછીની એક બે જનરેશન વીતી ગઈ, પણ આપણે હજુ નોબેલ તરફ આગળ વધી શક્યા નથી.
હમ હમ
ઘણા પ્રસિદ્ધ વિજ્ઞાનીઓ છે ભારતમાં, તેની કોઈ ખોટ નથી, પણ નોબેલ કક્ષાનું રિસર્ચ, સંશોધન હજુ થઈ શક્યું નથી.
હમ હમ
તો તે આપણે માટે એક ચેલેન્જ છે, તે આપણે માટે એક પડકાર છે.
જી બિલકુલ. તો ક્યાં આપણે ક્યાં અટકી રહ્યા છે નોબેલ સુધી પહોંચવા માટે?
હવે એવું થઈ ગયું છે કે આપણામાંથી જે વધારે પ્રતિભાવાળા છે તે બધા અમેરિકા પણ જતા રહ્યા છે, એટલે એ લોકોએ અમેરિકાથી પણ રિસર્ચ કરીને, દાખલા તરીકે જ્યોર્જ સુદર્શન, જો કે ભારતીય નાગરિકતા એમણે જાળવી રાખી હતી, પણ એમનું મુખ્ય કાર્યક્ષેત્ર અમેરિકા જ રહ્યું.
જી. હમ હમ જી
તો ઘણા લોકો અમેરિકા પહોંચી ગયા છે, પણ તેનો કોઈ વાંધો નથી. જ્યાં સુધી તમે તમારી જાતને ભારતીય સમજો છો ત્યાં સુધી એ વિજ્ઞાન બીજાને પ્રોત્સાહિત કરતું રહેશે ભારતને.
જી બિલકુલ. એક ફરી ઇન્ટરેસ્ટિંગ સવાલ હું આપને પૂછું કે જો તમને સીવી રામન સાથે મળવાનો એક મોકો મળ્યો હોત તો આપ તેમને શું પૂછત?
હું એમને એ જ પૂછત કે તમે આકાશ ભૂરું શા માટે, એટલો એવો પ્રશ્ન તમને કેવી રીતે સૂઝ્યો?
હા, એ જ વસ્તુ છે. તો એક બીજી વસ્તુ કે જ્યારે આટલા બધા તેઓ મીન્સ રિસર્ચ તેમણે આટલી બધી વસ્તુ પર કર્યું, લોરિયટની તમે વાત કરી, નોબેલ લોરિયટની તમે વાત કરી, આપણે હજી સુધી ક્યાંક ને ક્યાંક નોબેલ સુધી નથી પહોંચી શકી રહ્યા, તો શું જે આજનું જે યુથ છે કે જેને ખરેખર વિજ્ઞાનમાં ઘણો બધો રસ છે, તો શું આપણું જે સ્કૂલિંગ છે, એટલે ભારતનું જે હું શૈક્ષણિકની વાત કરું, તો ત્યાં કંઈક એવી કંઈક વસ્તુ સિલેબસમાં ઉમેરવી જોઈએ જેના કારણે જ્યાં આપણે અટકી રહ્યા છે એ વસ્તુ ના થાય એમ?
મુખ્યત્વે તો એ છે કે વિજ્ઞાનનું શિક્ષણ એ સામાન્ય શિક્ષણની જેમ શિક્ષક અને સામે વિદ્યાર્થી બેઠો છે એ હિસાબે ન થઈ શકે.
હમ હમ
એને કુતૂહલ વૃત્તિ અને બાળકને પોતાને જિજ્ઞાસા થઈને એ એક્સપ્લોર કરે, એટલે આજકાલ એને ક્યુરિયોસિટી ડ્રીવન લર્નિંગ કહેવાય છે અથવા સ્ટુડન્ટ સેન્ટર્ડ લર્નિંગ કહેવાય છે.
હમ હમ
તો આપણા શૈક્ષણિક ક્ષેત્રમાં એ પ્રકારનો બદલાવ લાવવાની બહુ જરૂર છે કે જેમાં એકતરફા ભાષણ ન થાય, પણ જેમાં વિદ્યાર્થી પોતે આગેવાની લઈને શીખવાનો પ્રયત્ન કરે અથવા પ્રશ્નો પૂછે અથવા તો કોઈ ઇક્વિપમેન્ટ આપ્યું હોય તો એને આખું ખોલીને ફરી એસેમ્બલ કરે, એ પ્રકારનું ભણતર આપવું વધારે જરૂર છે જેના આવું રોટ લર્નિંગને બદલે.
હમ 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 હા, એટલે એવું કહી શકાય કે ભાઈ થિયરી કરતાં જો પ્રેક્ટિકલી વધારે નોલેજ મળે.
પ્રેક્ટિકલ અને વિદ્યાર્થી કેન્દ્રિત, વિદ્યાર્થી એ વસ્તુ કરે છે એમ. શિક્ષક ભણાવે છે એના કરતાં વિદ્યાર્થી શીખે છે તેના ઉપર વધારે ભાર આપવો જોઈએ.
બિલકુલ. તો આજનું જે આપણું યુથ છે, આજનો જે વિદ્યાર્થી છે, તેને સીવી રામન સરના દરેક રિસર્ચને લઈને, તેમના કુતૂહલને લઈને, તેમનું જે ડ્રીમ રહ્યું, તેમના એ ટાઈમે તેમના કેટલા બધા આઈડિયાઝ હતા, તેમણે પ્રેક્ટિકલી તેને મીન્સ એક સ્ટેજ ઉપર બતાવ્યા અને આપણે જોઈ રહ્યા છે કે આજે તે ક્યાં છે. તો શું કહેવા માંગશો આજના આપણા યુથને?
એમ તો આજના યુથ માટે ઘણી બધી તકો છે અને આપણે ત્યાં ઘણી બધી સંસ્થાઓ છે જેમાં ઉચ્ચ પ્રકારનો રિસર્ચ ચાલી રહ્યો છે.
હમ
આપણે IIT ગાંધીનગરમાં પણ ચાલી રહ્યો છે, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી છે અહીંયા, તેમાં પણ ચાલી રહ્યો છે અને ઓફકોર્સ સ્પેસ ડિપાર્ટમેન્ટ તો છે જ અને એની એક મોટી લેબોરેટરી અહીંયા છે અંતરિક્ષ વિભાગની.
હમ હમ
તો આજના વિદ્યાર્થી માટે કોઈ તકલીફ નથી અને જો વિજ્ઞાનમાં પ્રવેશ કરવો હોય તો ફક્ત મહેનતની બહુ જરૂર છે, ધગશની જરૂર છે, આત્મવિશ્વાસની જરૂર છે.
હમ હમ
તો એ વસ્તુઓ કેળવે અને મહત્વાકાંક્ષા રાખે કે હું કંઈ પામી શકું, તો એનાથી ઘણી પ્રગતિ થઈ શકે.
હમ જી બિલકુલ. અને સર, મારો બીજો સવાલ એ છે કે સીવી રામન સરના જેટલા બધા રિસર્ચ છે એને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જો સમજવા હોય મારે તો તેને કઈ રીતે સમજી શકાય?
રામન સાહેબના રિસર્ચ પર તો ઘણી બધી પુસ્તિકાઓ પણ લખાયેલી છે. એક જી વેંકટરામન નામના બહુ પ્રસિદ્ધ વિજ્ઞાન લેખક છે, તેમણે એક નાની પુસ્તિકા બહાર પાડેલી છે અને ઉપરાંત ઇન્ટરનેટ પરથી પણ ઘણું મળી શકે એમ છે એમના વિજ્ઞાન વિશે અને એમના કોન્ટ્રીબ્યુશન્સ વિશે.
હમ હમ જી બિલકુલ. એક તમારા અભિપ્રાય પ્રમાણે જો હું વાત કરું કે ભારતને ફરીથી એક સાયન્સ ડ્રાઈવ નેશનની જો આપણે એક વાત કરીએ તો એ બનાવવા માટે શું લાગે છે, આપણે શું કરવું જોઈએ અત્યારે?
એક તો વૈજ્ઞાનિકોને છૂટ આપવી જોઈએ, એમને જે પણ એક્સપ્લોર કરવું હોય તે કરવાની, અને તેને માટે જે નાણાકીય જરૂરત હોય તેના ઉપર એડમિનિસ્ટ્રેટિવ રિસ્ટ્રિક્શન્સ બને એટલા ઓછા કરવા જોઈએ, કે જેથી જે એટલે જો મહેન્દ્રલાલ સરકારે ત્યાં સંસ્થા ઊભી ન કરી હોત અને મોટું આર્થિક સપોર્ટ ના આપ્યો હોત તો રામન સાહેબ પાસે પ્રયોગ કરવા માટે કોઈ સંસાધનો નહોતા.
હમ જી. હમ હમ
તો આજે પણ જે નાણાં ફાળવવામાં આવે છે તેમાં વૈજ્ઞાનિકો પર વધારે વિશ્વાસ રાખવાની જરૂર છે અને એમને છૂટ આપવાની જરૂર છે કે જેથી એમને જે વસ્તુ જોઈએ તો તરત, કારણ કે જે વખતે તમને વિચાર આવે, જે વખતે તમને ઉત્સાહ આવે તે વખતે તમારે કરવાની જરૂર હોય છે.
હમ હમ હમ
તો પછી એ તમે એનો એ આવતા આવતા તમને 2 વર્ષ લાગવાના હોય તો એ દરમિયાનમાં બધો ઉત્સાહ જતો રહે અથવા બીજું કોઈ એ કામ કરી નાખે પશ્ચિમમાં, તો એનાથી ભારતનું વિજ્ઞાન ઘણીવાર પાછળ રહી જાય છે.
હમ જી બિલકુલ. આપણી પાસે સમય મર્યાદિત છે, પણ જતાં જતાં આજના દિવસને લઈને સરને ટ્રિબ્યુટ આપણે આજે આપ્યું જે રીતે, તો એક નાનો મેસેજ, એક સુંદર મેસેજ આપ શું આપવા માંગશો?
બસ સુંદર મેસેજ તો એ જ કે પ્રતિભાશાળી હતા રામન સાહેબ, પણ એમના જીવનમાંથી આપણે એ લઈ શકીએ કે કુતૂહલ કેળવવું અને ધગશ કેળવવી વિજ્ઞાન પ્રત્યે અને જાતે સમજવું વિજ્ઞાનને, તે બહુ જરૂરી છે.
હમ હમ જી, બિલકુલ બિલકુલ. સર, આજે તમે તમારો સમય કાઢીને અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને આજના વિષયને લઈને ખૂબ જ સુંદર ચર્ચા કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો વિષય. ફરીથી મળીશું એક નવા વિષય સાથે આ જ સમયે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
સમયનું ચક્ર ફરે છે હર પળ, અવિરતને અણચૂક. કાળની રેતમાં આપણા પગલા પગલા ગંતુક.
લેખિકા ધીરુબેન પટેલની લઘુ નવલકથા.